શેરા તાલુકાની સાત જેટલી ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ શેરા તાલુકામાં એકત્રીસ ગ્રામ પંચાયતોની સામાન્ય અને અગિયાર ગ્રામ પંચાયતોની ચૂંટણીનો ધંધો માટે તાલુકાની સાત જેટલી ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ નવા ગામ હોલસેલ ભોટવા નવા ભૂમિદ્રા ભક્તાપુરા સગ્રડા અને જોધપુર ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ સમરસ થયેલ ગ્રામ પંચાયતોમાંથી નવીન અસ્તિત્વમાં આવેલ ત્રણ ગ્રામ પંચાયતોને પણ સમાવેશ બેતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે

અને આ વસ્તુ ની અંદર માંથી કોઈ પણ વસ્તુ ની અંદર એમએલએ સાહેબ ને સાહ સહકાર કોઈપણ પણ અમને એમને કામ આપ્યો છે એના હિસાબે હું સમરસ થયો અને બાજુ ની પંચાયતો પણ સમરસ થઈ છે મારા પર વિશ્વાસ મૂક્યો છે જરૂર હું કામ કરીશ અને કરીશ અને બાકી કામો પૂરો કરીશ મારું નામ બારિયા કાળુપે બદલ ગામ હોસેલ અમારા ગામમાં ચૂંટણી આવતા અમે આખું ગામ ભેગા થઈને મિટિંગ કરી હતી અને તેમાં અમારા ગામે પંચાયત સભ્યો અને સરપંચ દિન હરીપ ચૂટી આવ્યા છે અને અમારા પર વિશ્વાસ મૂક્યો છે માટે અમે ગ્રામજનોમાં કોઈ પેવર બ્લોકનું કામ રસ્તાઓનું કામ પાણીની સુવિધા અમે વિશ્વાસપૂર્વક કરીશું અમારા પછેલા ગામમાં મારું નામ ખાટ અમરસિંહ માનસિંહ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત શહેરા તાલુકામાં કુલ એકત્રીસ સામાન્ય અને અગિયાર જેટલી પેટા ચૂંટણી પેટા ચૂંટણી થઈ થઈ રહી છે જેમાં પાંચ પંચાયતો જોધપુર હાંસેલાવ ભોટવા રેણા અને શેખપુર પંચાયતમાં ચૂંટણી કરવાની જવાબદારી અમુકને સોંપવામાં આવેલ છે અને જેમાં આજ જ રોજ જોધપુર હાંસેલાવ અને ભોટવા ભોટવા ગામની પંચાયતમાં માં સમરસ થયેલ છે અને બીજી બે ચૂંટણી યોજવાની થાય છે શીતલ પરમાર ચૂંટણી અધિકારી છેડા